અરવલ્લી જિલ્લામાં ગત રાત્રિએ ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેમાં અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસાના જુદા જુદા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. જિલ્લાની સોસાયટી વિસ્તારમાં ગત રાત્રિએ વરસાદી પાણી ભરાતા સ્થાનિકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. સ્થાનિક આપની સાથે જોડાયા છે. શું કહેશો, વરસાદ કેવો હતો અને કેવા પાણી ભરાયા હતા?
બહુ વરસાદ હતો. અમારા ઘરમાં 2-2 ફૂટ પાણી હતું. નાના છોકરાને અમે બીજાના ઘેર મૂકી દીધા. અમારા ઘઉં, અમારા બધા જે ઘર વખરી હતી બધી બગડી ગઈ. અમારે દર વર્ષે એમ થાય છે. બધી વખતે રિપોર્ટર આવે પણ કોઈ કંઈ કરતું નથી. નગરપાલિકા બી નથી આવતા. પછી અમારે કઈ જવાનું? નાનો નાનો છોકરો લઈને કેના ઘેર જવાનું? બસ અમારી એક જ માંગ છે કે અમારો નિકાલ આવવો જોઈએ, પાણીનો નિકાલ થવો જોઈએ.
દર વર્ષની જેમ આ વર્ષે પણ આ સોસાયટીઓ વિસ્તારમાં પાણી ભરાતા સ્થાનિકોને ઘર વખરીનો સામાન પણ પલળી ગયો હોવાનું જણાવી રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા આ વિસ્તારમાં કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. મહેશ પરમાર, ઝી મીડિયા, અરવલ્લી.